નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે 1 ડિસેમ્બર, નવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. દોસ્તો, ગુજરાત સરકારે ખૂબ જ મહત્વપૂર્ણ અને સારો નિર્ણય લીધો છે. વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન થવાનું બાકી હોય તો કરી લેજો, જેથી કરી આવી ઇન્ફોર્મેશન મળતી રહે. આજના વિડીયોમાં ટોપિક રહેશે જે ઓલરેડી સરકારી કર્મચારી છે અથવા તો જે મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે અને ગવર્મેન્ટમાં જવા માંગે છે, તેમના માટે જે ગ્રેજ્યુએટ છે તેને લઈને ઇન્ફોર્મેશન આવી છે. તમામ મિત્રોને જણાવી દઉં કે રાજ્ય સરકારનો નિર્ણય છે, 1 જાન્યુઆરી બાદ નિવૃત્ત થનારને આ લાભ મળશે. કર્મચારીઓની ગ્રેજ્યુઇટીની સીમા 20 લાખથી વધારી 25 લાખ કરાઈ છે. પહેલાં મહત્તમ મળવાપાત્ર ગ્રેજ્યુઇટીમાં 25%નો વધારો લાગુ કરાયો છે. હવે આને વિસ્તારપૂર્વક સમજીએ તો ગુજરાત સરકારના નિવૃત્ત થનારા કર્મચારીઓને મળતી ગ્રેજ્યુઇટીમાં 25%નો વધારો કરવામાં આવ્યો છે. કર્મચારીઓને નિવૃત્ત થઈ મળવાપાત્ર મહત્તમ 20 લાખ રૂપિયા ગ્રેજ્યુઇટી સ્વરૂપે મળતા હતા, તેને સ્થાને હવે તેમાં 5 લાખ રૂપિયાનો વધારો કરી 25 લાખ કરવામાં આવ્યા છે. સરકારમાંથી 1 જાન્યુઆરી 2024 અને તે પછી નિવૃત્ત થનાર તમામ કર્મચારીઓ આ નિર્ણયનો લાભ મળશે તેવું સરકારે જણાવ્યું છે. કર્મચારીઓની નિવૃત્તિ અને અવસાનના કિસ્સામાં તેણે ચોક્કસ સમયગાળાની સેવા પૂર્ણ કરી હોય તો તે ગ્રેજ્યુઇટી મળવાપાત્ર ઠરે છે. થોડા સમય અગાઉ કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ માટે ગ્રેજ્યુઇટીની મહત્તમ મળવાપાત્ર રકમમાં વધારો કર્યા બાદ ગુજરાત સરકારે પણ તેમાં આનુષાંગિક વધારો જાહેર કર્યો છે. આ માટે રાજ્યના નાણાં વિભાગે મુખ્યમંત્રી સમક્ષ આ દરખાસ્ત મૂકી હતી. તેનો સ્વીકાર કરી મુખ્યમંત્રીએ આ જાહેરાત કરી છે. તો દોસ્તો, આ ઇન્ફોર્મેશન ગમી હોય લાઇક કરજો, વિડીયો બીજા જરૂરિયાતમંદ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.